એકે ન્યૂઝ ગુજરાતીની ટીમ વતી ભારત દેશના તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. નવું વર્ષ તમારું અને તમારા પરિવારજનોનું પ્રગતિશીલ નીવડે એવી શુભકામનાઓ. પાલનપુર ખાતે મુસ્લિમ બિરાદરો નમાઝ અદા કરીને બહાર આવતા જ પાલનપુર નગરપાલિકાના નેજા હેઠળ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પાલનપુર ખાતે ઈદના દિવસે શરબત વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા મોટી સંખ્યામાં શરબતનો લાભ લીધો હતો અને એકતા અને ભાઈચારાનું પ્રતીક જોવા મળ્યું છે. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો એકે ન્યૂઝ ગુજરાતી, વડગામ, બનાસકાંઠા.
આજના દિવસ માટે બધા જ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી ખૂબ ખૂબ ઈદ મુબારક. કોંગ્રેસ પરિવાર તરફથી ઈદ મુબારક. બધાએ આખો મહિનો ભગવાનની, અલ્લાહની ઇબાદત કરી છે અને આજે જ્યારે ઈદ થઈ છે ત્યારે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પોતપોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને, અલ્લાહને પ્રાર્થના. અને જેવી રીતે આજે કોંગ્રેસ પાર્ટી તરફથી તો ખરું, પણ મને વ્યક્તિગત હું સનાતન ધર્મી હિન્દુ લક્ષ્મીબેન, તો જ્યારે અમારો બીજનો વરઘોડો કે એ હોય અને કોઈ પણ વરઘોડામાં જ્યારે લઘુમતી સમાજ તરફથી આવો શરબત કે બીજો પાતા હોય લઘુમતી ભાઈઓ, ત્યારે અમને ખૂબ આનંદ થતો હોય છે. આજે એવો જ આનંદ કદાચ મુસ્લિમ ભાઈઓને પણ થયો હશે એવું મને લાગે છે. બધાને ઈદ મુબારક.
જાકીરભાઈ, શું કહેશો આજના દિવસ દરમિયાન કઈ રીતનું?
આજના સૌ પાલનપુરના અને બનાસકાંઠા જિલ્લાના સૌ મુસ્લિમ ભાઈઓ અને દરેક પ્રજાજનોને ઈદ મુબારક પાઠવું છું. અને આવતાર સમયના અંદર આપણે સૌ ભાઈચારાથી અને કોમી એકતાથી બધા સાથે મળીને દરેક આપણે તહેવારો, ચાહે મુસ્લિમોનો ઈદનો તહેવાર હોય, ચાહે આપણા બહુમતી સમાજનો દશેરાનો તહેવાર હોય કે બીજા ઘણા બધા કોઈ પણ તહેવાર હોય, આપણે સૌ સાથે મળી અને તહેવાર ઉજવીએ. અને એ જ આજે અલ્લાહ તાલાને આપણે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા હિન્દુસ્તાનના અંદર ભાઈચારો કાયમ રહે અને કાયમ કોમી એકતા રહે એવી જ અમે દુઆ કરીએ છીએ.
અ, જિલ્લા અ, કાર્યકારી પ્રમુખ તરીકે શું કહેશો આપ?
આજના ઈદના પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ઈદગાહની અંદર નમાઝ થાય છે પાલનપુરમાં. સૌપ્રથમ તો પાલનપુર વાસીઓને હું ઈદ મુબારકની શુભેચ્છા પાઠવું છું અને કોંગ્રેસ પરિવાર તરફથી અહીંયા આજે શરબતનું જે આયોજન થયું છે અને અત્યારે વિતરણ ચાલુ છે અને આ પ્રસંગે પોલીસ સ્ટાફનો અને બનાસકાંઠા એસપી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું કે એમણે બહુ સુચારુ વ્યવસ્થા કરી અને બહુ શાંતિપૂર્ણ નમાજ અહીંયા પૂર્ણ થઈ છે અને ફરીથી હું બધાને ઈદ મુબારક શુભેચ્છા પાઠવું છું.
ઓકે, આ હતા અત્યારે જે કોંગ્રેસના અગ્રણી હતા અને અ, આપ અત્યારે જે જોઈ રહ્યા છો એ તમામે તમામ કોંગ્રેસ તરફથી દર વર્ષની જેમ આ વખતે પણ અ, મુસ્લિમ બિરાદરો જે નમાઝ પઢીને નીકળ્યા છે તેમને અ, જે અ, શરબતની જે વ્યવસ્થા કરવામાં આવી છે.